નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ramol 24 news. આજરોજ ઈદે મિલાદ પર્વની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ બિરાદરોએ ટીંટોઈ ખાતે જુલુસમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામમાં ઈદે મિલાદ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. આજરોજ જુમ્મા મસ્જિદથી લઈ પૂરા ગામમાં ફરી અલ્લાહ મસ્જિદ સુધી જુલુસ કાઢવામાં આવ્યો. આ જુલુસમાં નબી સાહેબ સ.વ.ની નાત શરીફ સાથે મુસ્લિમ બિરાદરો અને નાના ભૂલકાઓના નારા મરહબા યા મુસ્તફા, મરહબા યા મુસ્તફા સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ જુલુસમાં ટીંટોઈ મુસ્લિમ બિરાદરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઈદ મિલાદ રબી ઉલ અવ્વલના 12મા દિવસે ઉજવવામાં આવે છે, જે દિવસે દર વર્ષે ટીંટોઈમાં મોટું જુલુસ નીકળવામાં આવે છે, જે ઇસ્લામિક કેલેન્ડરનો ત્રીજો મહિનો છે. આ દિવસે પયગંબર મોહમ્મદ સાહેબનો જન્મદિવસ છે. આ દિવસ મુસ્લિમ બિરાદરો માટે સૌથી મોટી ઈદ માનવામાં આવે છે, કારણ કે તે પવિત્ર પયગંબર સાહેબની દયા, કરુણા અને ઉપદેશોની યાદ અપાવે છે. પયગંબર મુહમ્મદ સાહેબની જન્મ તારીખને મિલાદુન નબી કહેવામાં આવે છે. અંતે જુલુસ શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. જુલુસમાં પોલીસ મિત્રોએ પણ ખડેપગે રહી સાથ સહકાર આપ્યો હતો. સિરાજુદ્દીન ખેરાડા.
مرحبا مصطفى، مرحبا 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 مصطفى.
हम अपने नबी पाक से यूं प्यार करेंगे, हम अपने नबी पाक से यूं प्यार करेंगे, हर हाल में सरकार का मिलाद करेंगे, हर हाल में सरकार का मिलाद करेंगे। हम अपने नबी पाक से यूं प्यार करेंगे, हम अपने नबी पाक से यूं प्यार करेंगे, हर हाल में सरकार का मिलाद करेंगे, हर हाल में सरकार का मिलाद करेंगे।
जश्न मिलादत की रौनक पे यारो मरते हैं।
અસલામ વાલેકુમ. રોશની કમિટી તરફથી હર સાલની જેમ આ સાલ બી જુલુસ કાઢવામાં આવ્યો અને સુખ શાંતિપૂર્વક પતી ગયો અને પોલીસ પ્રશાસન સાથે રહીને અમારો સાથ સહકાર આપ્યો અને પોલીસ પ્રશાસનનો બી ખૂબ ખૂબ આભાર માનવામાં સર્વે મુસલમાન ભાઈઓ બિરાદરોને ખૂબ ખૂબ આભાર. અસલામ.